શણબાર ગામમાં એકસો પચાસથી વધુ સમાધિઓનો વિધ્વંસ, સરપંચ સહિત છ આરોપીઓ સામે એફઆઈઆર, સમાજમાં ઉગ્ર રોષ. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના શણબાર ગામે સ્મશાન નજીક આવેલી સરકારી પડતર જમીનમાં સમાજના વડીલો તથા મૃતકોની વર્ષોથી રહેલી એકસો પચાસથી વધુ સમાધિઓને જેસીબી વડે તોડી પાડવાના ગંભીર બનાવે સમગ્ર વિસ્તાર સ્તબ્ધ થયો છે. ફરિયાદી ઉદાભાઈ જ્યોતિભાઈ વાદીના જણાવ્યા મુજબ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસની સાંજે તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે સ્મશાન પાસે જેસીબી અને ટ્રેક્ટર જીજે પાંત્રીસ ડબલ એ અઢાર એંસી દ્વારા સમાધિઓ તોડવામાં આવી રહી હોવાનું નજરે પડ્યું હતું. ઘટનાની જાણ થતાં જ સમાજજનો સ્થળ પર ભેગા થયા હતા. સ્થળ પર શંકરભાઈ કાલાભાઈ કલાસવા, સુરેશભાઈ શંકરભાઈ કલાસવા, રાકેશભાઈ શંકરભાઈ કલાસવા, અરવિંદભાઈ કલાભાઈ કલાસવા, સબુરીબેન શંકરભાઈ કલાસવા અને ગામના સરપંચ ધવલભાઈ કનુભાઈ કલાસવા હાજર હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. સમાજજનો દ્વારા વાંધો ઉઠાવતા આરોપીઓએ જમીન પોતાની હોવાનું કહી ધાર્મિક લાગણી દુભાવતી ભાષામાં બોલ્યા હતા, તેમજ અહીં રહેશો તો જાનથી મારી નાખીશું જેવી ખુલ્લી ધમકીઓ પણ આપી હતી. સમાજની આસ્થા પર સીધી અસર કરનારા આ ગંભીર કાંડને પગલે વિસ્તારમાં ભારે તણાવનું વાતાવરણ સર્જાયું છે. ફરિયાદીના નિવેદનના આધારે પોલીસ દ્વારા સમાધિ તોડફોડ, ધાર્મિક લાગણી દુભાવવી, જાનથી મારી નાખવાની ધમકી, ગેરકાયદેસર મંડળી રચવા સહિતના ગંભીર ગુનાઓ હેઠળ છ આરોપીઓ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. પોલીસે આરોપીઓને ઝડપવા માટે કાર્યવાહી તેજ બનાવવામાં આવી છે. આરોપીઓની તત્કાલિક ધરપકડ કરીને કાયદેસરની સખત કાર્યવાહી કરવામાં આવશે તેવી પોલીસ તરફથી માહિતી આપવામાં આવી છે. બળવંતસિંહ વાદી, લીમખેડા.
પૂછ્યું તને?
એને પૂછીને ભર્યા છે.
મને ખબર છે સાહેબ, મને તો મારા શેઠે મોકલે એટલે હું આવી.
હે શેઠ મોકલ્યો પણ ખરેખર શું છે કે શું ને એવું તમે?
એટલે આ જેસીબી આ તને પરવાનગી આલી તને સમાધિઓ કાઢવાની?
પરવાનગી મને ખબર નથી ભાઈ, આ ઘેર તો નહીં.
હે
ચલો બાપુ,
હું હા.
હા હા, કેટલો પીધો તે જમીન તારી?
હું ઘેર ધણી હું. બોલો. હા, મારી જ છે
એટલે આ પરવાનગી આલી તને જે સમાધિઓ કાઢવાની?
તને સમાધિ કાઢવાની પરવાનગી આલી ભાઈ?
દેવો સાહેબ,
સમાધિ, એમ નહીં, મારા ખાતામાં હે.
કને આલી પરવાનગી તને? ખાતામાં તારે પૂછવું હતું ને, અમારા બાપ દાદાની મિલકત નું એ કાઢ્યું છે બરોબર, સમાધિ આજે હટાવી તે એટલે તારે પૂછવાનું તો હતું ને.
નહીં, હારું, ફોટો બતાવો મને.
હેનો ફોટો બતાવી
ના બોલે ભાઈ નો ફોટો બતાવો મને.
જોવો સાહેબ.
ઓ ભાઈ, શાંતિ રાખ,
કઈ વાંધો નહીં, ઉભા રહો.
બરાબર?
હા.
એટલે જો અમારા સર્વે નંબર સુંદર લાગે, બરાબર?
મારી વાત સાંભળો, તમારા સરપંચ ને કે તમારે ભાઈ અમે આ કામ કરીએ, તમારે પૂછવાની ફરજમાં આવે કે નથી આવતું?
અમે આ સમાજ કોઈની સમાજ સમાજ નથી કાઢે, બરાબર?
પૂછ્યું તમે સરપંચને? પૂછ્યું તું
હે
હે હા, પૂછ્યું ને તો વાંધો નહીં.
સરપંચને પૂછ્યું તમે? ફોન લગાડો સરપંચને, ફોન લગાડો.
અમારા સફર આવે જ છે યાર.
હા બોલાવો સરપંચ બોલાવો.
હે તમે આ વસ્તુ કર્યું તો તમારે જાણ કરવી જોઈએ ને કોઈને.
કાંઈ વાંધો નહીં, વાંધો નહીં.
આજે બસો વર્ષ પહેલાની સમાધિ અહીં થતી આવે, બરાબર?
એટલા વર્ષ તો કઈ હું
અરે બસો વર્ષ નહીં હોય તો હું બોલું બસો વર્ષ
આટલા વર્ષના તમે કઈ હું તેલા હતા? હું હું બોલ્યા કેટલી સમાધિ હતી?
પૂછો.
બસો વર્ષ
કેટલી સમાધિ હતી
સામે હતી, હા સામે હતી.
હાર માર ડોહાણ બોલાવું.
તે દિવસે? તમારે ના પાડવાની હતી કે ભાઈ
એકસો દસ વર્ષ થાય માર ડોહાને.
એકસો દસ વર્ષ. કેટલા? એકસો દસ વર્ષ.
ગમે એટલા વર્ષ થાય,
ઉભો રહે
એમ ને તો બાબા એમ ને ના યાર,
એકસો ને પાંત્રીસ સમાધિ હતી. ભાઈ
સાહેબ, ઉભો રહો.
એકસો બસો વર્ષ એમ કે સાહેબ સાહેબ નહીં
એટલે અમે શેના માટે ઉભા અહીંયા? શેના માટે ઉભા અહીંયા? અમે શેના માટે અહીંયા ઉભા છે?
એમ નહીં,
હે, શેના માટે અમે ઉભા છીએ અહીંયા?
અમારે હાજરીમાં તો કેમ હાથું પાડે? હાથ નથી
ના એમ ને
શાંતિથી વાત કરીએ છે.
હાથ નથી ઉપાડતો. પ્રેમથી વાત કરે યાર.
બસો વર્ષ એમ કે
એમ નહીં, શાંતિથી વાત કરે, તને ખબર નથી પડતી?
એકસો દસ વર્ષ થઈ ઉપર. પેલો એકસો ને પાંત્રીસ વર્ષ વાળો કયો બોલે વાળો?
બસો. ના બસો વર્ષ કીધા મને.
હા,
હા બરોબર, બસો વર્ષ વાળો કયો હે?
મારી વાત સાંભળો, શાંતિથી વાત નથી કરતા.
બસો વર્ષ વાળો કયો?
હા,
આર્યો આવું
આયરો આયરો બસ.
હે
ના ફાધર ને ફોન કર.
બસ અહીંયા તો અહીંયા બસો
ઉભા રહો ભાઈ,
આય બોલ.
અહીંયા અહીંયા બસો વર્ષ
ઓય
તમારા સરપંચને
કઈ બસો વર્ષ
ઓય તારે હું એમ કે ને
ફોન કરો,
આવે
હા કરજે જપો. એક જ
સરપંચને ફોન કરો
આવે સરપંચ અમારો એકે સમાધિ નથી ઉપાડી અહીંયા અમારો
મિનિટ હાથ નહીં લગાડતો. કયો બસો વર્ષ વાળો કયો?
ભાઈ. જે બી કીધું.
તા પેલો હું દેખાતા.
બસો વર્ષ વાળો કયો હન?
ઓ ભાઈ,
એમ ને મને બસો
શાંતિથી વાત કરવાની.
બસો વર્ષ
વર્ષ એમ કીધું.
બસો વર્ષ વાળો કયો હે?
ઓય
બસો
એ ઊભી રહે.
ઓય તો
વર્ષ કયો ડેટા હે?
બસો વર્ષ કઈ કઈ બસો વર્ષ અહીંયા અહીંયા તો અહીંયા
ના એમ
ઓય તારે
અહીંયા
તો ઊભો રહે. બસો વર્ષ વાળો કયો?
સૂર્યા હું દીવાનો.
હા બોલો.
હા હા સૂર્યા એ વાત સાચી.
ભલે દીવાને તું દીવાને અહીંયા
ઉભો, બસો વર્ષ વાળો કયો?
હા હું બોલ
બસો કઈ બસો વર્ષ
પ્રેમથી
બોલ ને તું બોલ ને.
કઈ બસો વર્ષ
પ્રેમથી વાત. બસો વર્ષ વાળો કયો?
હું આયરો બસો બોલ હું કરવાનું તાર.
અહીંયા બસો વર્ષ સમાધિ કોઈ સમાધિ વાળા
આપને બસો વર્ષ વાળી ભાઈ પેલો હો એકસો દસ એકસો દસ વર્ષ વાળો માણસ જીવે હે જો.
ભાઈ, એ પોલીસ સ્ટાફ છે બરાબર? ભાઈ, પોલીસ સ્ટાફ છે બરાબર?
અરે પણ તારે જાણતા કરાય કે નહીં કરાય?
હા એને પેલો જણ બોલે એની વાત છે.
આ તમારા સરપંચ નો ફોન ચાલુ જ છે બરાબર?
ભલે તારે જમીન તો એને કઈ બી વાત થતી કે નહીં થતી?
હા સરપંચ લાવો, શણબાર
હા સરપંચ કરો, સરપંચ કરો.
સાઈડમાં આવી જાઓ ભાઈ તમે.
વાળા લાવો. ના
હેલો,
તો સાઈડમાં આવી જાઓ, પેલી ગાડી બાજુ તારો.
શણબાર વાળા
હા
બસો વર્ષ વાળાને તો હમણાં તો જિંદા નહીં છોડું.
હા હા હા.
આજે સવારમાં લલ્લુભાઈ જ્યોતિભાઈ ગામ હણબારમાં મને ફોનના માધ્યમથી જાણ થઈ
એ પછી ફોન કરો.
કે અહીંયા દોઢસોથી આજે પુરાણી રજવાડી વખતથી આ વાદી સમાજના અહીંયા દફન વિધિ કરતા હતા. અહીંયા દફન વિધિ કરતા હતા. એક બાજુ આદિવાસી લોકોનું સ્મશાન, એક બાજુ વાદી સમાજનું સ્મશાન છે. હવે કોઈ કારણોસર મારા માટે આ ફોનના માધ્યમથી મને જાણ આવી અને હું સ્થળ ખાતરી કરવા રૂબરૂ આ સ્થળ ઉપર પહોંચ્યો છું. સ્થળ ઉપર પહોંચતા મને નજરો સમક્ષ એવું દેખાય છે કે દફન વિધિ કરતા એને કપડાં મૂકવામાં આવે, કોઈ કપડું વસ્ત્ર પહેરાવવામાં આવે, એ પણ આ જેસીબીથી કાઢી નાખેલું છે. એના હાડકાં પણ કાઢી નાખેલા છે, ખોપરીઓ પણ કાઢી નાખેલી છે, સમાધિની સણતર બનાવેલી તે પણ ખેંચીને કાઢી નાખેલી છે.
કાકા, તમારા જે હાડકા છે એ જરીક બતાવજો ને પેલી બાજુ.
ઊંચું કરીને બતાવો ને, કેટલા હાડકા છે? આ આ ઢગલો શેનો કર્યો? હાડકાનો છે આ બધો?
હા, બધો હાડકો નથી.
હે, અહીંયા ખાડો પાડ્યો છે અહીંયા.
હા, ખાડો પડી.
એ શું છે? આ પગની નળી છે?
આ નળી છે પગની.
અચ્છા, એ આ આ પગની નળી છે.
હા, હા, પગની નળી.
હા, આ પગની નળી છે.
હા, એ પગની નળી. આ બધું એનો.
આ આ બધા હાડકા છે.
હા, જેણા જેણા બધા હાડકા જ છે.
બરાબર. આ અહીંયા ખાડો પાડવામાં આવ્યો છે અહીંયા.
હા, એ ખાડો પાડીને બધા દાબી. હા, અહીંયા દાબી.
હમ હમ
ચાલો હવે આગળ જઈએ, આગળ તપાસ કરીએ. હવે મને ખાતરી કરતા જ્યારે કોઈનું મૃત્યુ થાય અને વાલી વારસદારની લાગણી થાય અને એને કંઈક વસ્ત્ર વડે એને સજાગ કરાતા હોય તેવા ફાડિયા વગેરે અને સરસ મજાના કપડો પહેરાવેલા હોય એવાય પણ સમાધિમાંથી આ જેસીબી વાળાએ બિલકુલ ખોદીને કાઢી નાખેલા તે અમને નજરો સમક્ષ માલુમ પડે છે.
આ જણા જણા હાડકા છે.
હા, બધા જેણા જેણા હાડકા, બધા હાડકા છે.
આ હાડકા છે બધા. અને આ આ આ.